નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા એક ટી.આર.બી. જવાનને નશાની હાલતમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર ટાઉનના જાહેર માર્ગો ઉપર ખાસ ઝુંબેશ રાખવામાં આવેલ અને અસરકારક વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન રંગપુર નાકા ટ્રાફિક પોઈન્ટ ઉપરથી પસાર થતા વાહન ચાલક ટી.આર.બી. જવાન હિતેશભાઈ કુમાર દારૂ પીધેલ હાલતમાં મોટરસાયકલ ચલાવતા મળી આવેલ હોય તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એ રીતે છોટાઉદેપુર પોલીસ દ્વારા ટી.આર.બી. જવાનને દારૂ પીધેલ હાલતમાં વાહન ચલાવતા પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની જોગવાઈ મુજબની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેથી કાયદો અને નિયમો આમ જનતા સાથે તથા પોલીસ ખાતા સાથે સંકળાયેલ તમામ કર્મચારીઓને સરખો લાગુ પડે છે અને છોટાઉદેપુર પોલીસ દ્વારા અમલવારી ચાલુ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.